જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે તમે જોઈ રહ્યા છો, લગભગ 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 ત્રણ સાડા ત્રણનો ટાઈમ થઈ ચૂક્યો છે અને સરસ મજાનો અમારે મેઘ તાંડવ એટલે કે વરસાદ વરસી રહ્યો છે. સરસ મજાનો, બહુ એમ શાંતિથી, એકદમ કોઈ ઉતાવળ નહીં, એકદમ મસ્ત. મિત્રો, અઢાર તારીખે વરસાદ સાંભળી લો, ગાજવીજની સાથે વરસાદ આવી ગયો છે આપણે હળવદ પંથકની અંદર. લીલાપુર ગામ છે મિત્રો. તો ઘણા સમયથી વરસાદ જરૂર હતી, પણ પડે નહીં તો પછી શું કરવાનું? જરૂર હોય તો, બરાબર ને? તો આવશે મિત્રો. તો અત્યારે સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે, આપણે જોઈ રહ્યા છો. મીડિયમ એકદમ મસ્ત અને ગાજવીજ સાથે વરસી રહ્યો છે મિત્રો. તો હાલ મારે પાણી કપાસની અંદર ચાલુ હતું, પણ વરસાદ આવી ગયો ને એટલે બહુ મસ્ત એમ થોડા તો એમ ચાર પાંચ દિવસ હજુ શાંતિ, નાકા બાકા નહીં વાળવાનું, બાકીનું ફાલતુ કામ કરી રહેવાનું. હા, વરસાદની કીધું ની રાહ જોતા હતા અને અત્યારે આવી ગયો સરસ મજાનો મિત્રો. અને મારે ઘરના રહ્યા ને એ ભૂખ લાગી ગઈ છે એટલે નાસ્તા બાસ્તાનું આયોજન કર્યું છે. એમને કાયમ ભૂખ જ લાગે, ખાતા હોય ગમે ત્યારે નહીં પછી આવશે મિત્રો. આપણે થોડાક એમ થોડુંક એમ વાડી થોડીક દૂર છે એટલે મિત્રો પૂરેપૂરો આપણે વરસાદની ડર ભીંગી જ ગયા છે. અને છત્રી બત્રી આપણી પાસે સુવિધા નહીં અને છત્રી લઈને જઈએ, પણ નક્કી નહીં કહેવાય, રોજ આવું વાતાવરણ રહે, આવે કે નહીં આવે શું ખબર, તેમાં રહી જાય આપણે. અને મસ્તીનો આવી ગયો છે મિત્રો વરસાદ. ભાઈ, આપણે આ બધું ખાટલા બાટલા અંદર લેવું પડેલા, એમની વાત, આ આ કરેઠા પણ લેવું પડે, કારણ કે આ બધું વરસાદના છાંટામાં બધું પલળી જાય, મજા નહીં આવે. તો આવશે મિત્રો આપણે બહુ એમ સરસ મજાનો શાંતિપૂર્વક વરસાદ પડી રહ્યો છે, બરાબર. તો આવો એક વરસાદની જરૂર હતી આપણે. અને વાદળો પણ એકદમ અંધારા જેવું લાગે મિત્રો. વરસાદ આવે એવી શક્યતા નહોતી, પણ ગરમી હતી મિત્રો. બાકી વરસાદ આવે એવું નહોતો. ગરમી તો આવી કાલે પણ હતી, અત્યારે પણ છે. અને વરસાદ આવવાના કારણે ગરમી બે દિવસથી વધારે હતી મિત્રો. વરસાદના છોટા આવે નાકા વાળવાનું બંધ.
મિત્રો, વરસાદ તો અમારે છે ને બધી કોરથી આવે છે. ચોક્કસ ચોક્કસ વરસાદ આવે છે ભાગિન્દ્રા બાજુ આવશે મિત્રો આપણી વાડીની લોકેશન. અને નીંદવાનું પણ મિત્રો આપણે સરસ મજાનું નીંદવાનું ચાલતું હતું, પણ હવે નીંદવાનું એક બે દિવસ રજા રહે તો આપણે મગફળીની અંદર સરસ મજાનું ખળની દવા મારી દઈશું, થોડુંક એમ વરાપ જેવું થાય એટલે. અને આ કપાસની અંદર પણ આપણે દવા ચાલુ હતી આજે. મિત્રો, તમારી બાજુ પણ વરસાદ છે કે નથી? હમ તો આપણને કમેન્ટ કરજો, બરાબર? અઢાર તારીખે વરસાદ પડ્યો ને ત્યારથી ને આજે લગભગ કેટલી તારીખ થઈ ગયેલા, જે થયું હોય કમેન્ટની અંદર કીધું, બરાબર? આજે વરસાદ થયો, આવો થોડો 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 પડવા જોઈએ તો મજા આવે એમ મિત્રો. આવું હમણાં છે બધું વાતાવરણ છવાઈ ગયું એમ, એક જ ધારું છવાઈ ગયું વરસાદ. આવશે આવશે એવું લાગે છે મિત્રો. ગાજવીજ થાય ને, આ વીજળી ન ચમકારે મોતીડા પરોવી રે, અચાનક એવું છે મિત્રો. અચાનક જ વરસાદ આવી ગયો તો પાવર પણ આપણે મિત્રો હમણાં જાતો રહ્યો, બંધ થઈ ગયો છે ડિવિઝનમાંથી હવે, કારણ કે આ ગાજવીજના બહુ આ બાજુ મિત્રો ગાજવીજ થાય ને એટલે આપણને એમ લાગે કે ઓહો, આપણી બાજુ થાય પણ લિમિટ થાય, એના હદ પાર થાય મિત્રો, એટલે આપણને બીક લાગે, બરાબર? એવું છે લોકેશન. તો આ ખાલી તમને નજારો બતાવવા માટે કે વરસાદ આજે અમારે છે, અઢાર તારીખે હતો ને તારીખે આજે છે, બરાબર? તો અમારી ચેનલની અંદર નવા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, લાઈક કરે, શેર કરે અને મજા આવે ને તો તમારા મિત્રો સુધી શેર કરજો, બરાબર? જય જોહાર, જય આદિવાસી, રામ રામ. ફરી પાછા મળીશું આપણે કંઈક નવા અંદાજની અંદર.